શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે શુભેચ્છા આપીએ છીએ. તો આજે તો સવારને બદલે મારે બપોર થઈ ગયા છે બાર, કે કામ રફે દફે ને એવું બધું હતું અને આજ કંઈ વ્લોગ ઉતારવાનો વારો નહોતો આવ્યો. તો ચાલો અત્યારે સ્ટાર્ટ કરી દીધો. દ્વિજાબેન સ્કૂલેથી આવી ગયા, શનિવાર હતો એટલે તો એ તો અગિયાર વાગ્યાની આવી ગઈ છે સ્કૂલેથી. તો જો આ જય શ્રી કૃષ્ણ. બોલતી નથી, જોત તો ખરા. ઈ
આજની તારીખ કેટલી? બોલ.
તારે બોલવું છે? બાર નથી બોલવું?
આમ બતાડો દીને. કેતી નહીં તું નહીં કે.
બતાય બતાય એલ દીજામાં તારીખ બતાવે. એને કાલે આવ્યું ને તો એમાં કેલેન્ડર, નિપુણ કેલેન્ડર એટલે છોકરાઓનું કેલેન્ડર. સરસ, વેરી ગુડ.
પછી કાલ આ વીસ તારીખ આવશે.
હા, તેર આવે, વીસ નો આવે પર બાર બાર પછી તેર આવે. હું એકડા નથી આવડતા.
ચૌદ, પંદર, સોળ, સત્તર, ઓગણીસ, વીસ.
તો ચાલો, એવું બધું કામકાજ છે. આપણે રસોઈ પણ બનાવી લીધી છે. રસોઈમાં શું શું બનાવ્યું તમને બતાવી દઈએ બધું આપણે. તો વાડીએથી બધા આવે એટલે બેસી જાય જમવા આવે. આપણે બપોરા પાણી કરી લઈએ. તો દ્વિજાબેન આલે, જો બતાવી દો રસોઈમાં છે આજે તો બટ રીંગણાનું શાક છે, બટેકા મરચાનો સંભારો છે અને રોટલીનો આપણે ગરવો ભરી લીધો છે. તો ચાલો પછી પાછા મળીએ. દ્વિજા કપડાં લઈ લીધા બધા જો દ્વિજા એ, ઓહો હમણાં જોજો ને બધા દોરીએ ઉતારી દીધા, એને તગારું ભરી લીધું છે. જોર લગા કે
ઊભી નહીં.
નહીં થાય? પેલી વાત થાય, ઉપડી ગયું તું ઉપાડ્યા. લે લે લે, ખાતી જા ખાતી જા, બસ ઈ વેરી ગુડ. જો હાલો નદીએ નાવા જાય, જો નદીએ કપડાં ધોવા જાય દીજા બેન. જો ચાલો લથડિયા કઈ ખાતી જા ખાતી જા, ખાની એમાં જા વાંધા, ખાવું જ ન હોય દીજાને. એ આ સડાયો બાકી. હાલો
ઓય પપ્પા, અહીંયા અહીંયા.
ત્યાં એટલું બધું પણ હાલી માલમાં નાખ્યો.
ઊભા.
ઉગડે બેડ ઉપર. એટલે.
ત્રણ વાગી ગયા. નોંધ દ્વિજા જો ફૂલ ટાઈમ દ્વિજા એ રમવામાં. ઘડીક વાર રમી લે દ્વિજા એ રે, પછી દ્વિજાને હોમવર્ક કરાવી લઈએ ને પછી દ્વિજા જાહે કેન્દ્રમાં.
મમ્મી, અલે છ વાળું,
કેમ દ્વિજા?
છ આ વાળું, છ વાળું.
ઓકે,
હવે એને ખોલ, ખોલ આવી રીતે.
ચીખડાવે આવી રીતના ખોલા, આવી રીતના ખોલે.
આ મંદર હે ને, તારે આ ભાગને સીધો રાખવાનો હોય.
હા, ઓકે, ચાલો,
પછી જો એ જે હે ને આમ કટ કટ નાખ.
ઓકે હાલો.
અંદર મસ્ત મજાની સુગંધ. શેનું શાક બનાવ્યું છે અમે?
સાઈસ વાળું, રોટલીનું સાઈસ વાળું કર્યું છે.
વાહ, છાશવાળું રોટલીનું શાક,
આદુ મરચાંની ચટણી, આદુ મરચાંની ચટણી, ધાણા અને ટમેટું, ડુંગળી નાખીને બનાવ્યું છે.
મસ્ત મજાનું શાક, સુગંધ પણ મસ્ત આવે છે, તો ખાવાની પણ એવી જ મજા આવશે. અને અમારા દ્વિજાબેન તો અત્યારે ધાબે ચડવા ગયા ગયા છે, ત્યાં ચાલો જ્યાં પણ જઈ આવીએ અને ત્યાં શું કરે છે દ્વિજાબેન અમારે, જાય જઈએ જરાક ચક્કર મારી આવીએ. તો અમારા દ્વિજાબેન કંઈક કરતા જશે, નવીનતા કંઈક કરતા છે. જો આમાં આટા ફેરા લે,
હાલો
જો એક્સરસાઇઝ કરવાનું કહે. જો દ્વિજા અમારે જો
ઊભી રે.
બધાને એક્સરસાઇઝ શીખવાડે છે. અમારે દ્વિજા ટીચર છે, અમારે દ્વિજાબેન ટીચર છે.
ઓય મમ્મી ટીચર છે. હાલ ને હાલ ને આપણે આ ખાનામાં દેવાનું. હો, હાલ.
કે કરવી?
મેં કઈ કઈ હતી. હા, જો ઓય, આ તો કઈ આપણા
જો દે છોકરા વાળા મોટાને પણ રમવું તો ગમે જ, મજા જ આવે.
આયા જો આ ઓલી કરી આમ કરીને આમ.
આમ કરે,
અમારી કસરત કરે છે અને કંઈક ચક્રાસન હે, વાવ સરસ.
ચક્રાસન કરે છે.
જોજો આગળ, અરે વાહ
જોજો હમણાં બે દિવસે કરે એટલે જરીક ટેકો દેવો પડે. હમણાં થઈ જાય એટલે જોજો. ભૂલાઈ ગયો કે હું ઊંચું થા, ઊંચી થા,
હું હું છે?
આ કમર ઊંચી કર, મોઢું ઊંચું કર લે એમ, બસ એમ. હા, મૂકી દઉં છું પગ હરખા મૂકી દઉં.
ના ના, આય તારો નખ લાગ્યો.
કાલે અસલ કર્યું તું, સોરી હો.
બેન, જો હવે હવે તો મસ્ત મજાનું થઈ ગયું છે. અને જો હવે રેડી.
બસ
જો
ઉભા રે. આય મમ્મી,
જો કેમ બાકી
આ ઓય ઊભી રહેજો.
આ ઊભી તું કે તઈ હાલ.
એ એ એ તો લે જ મને ન્યા
હા,
બતાવે છે બીજા બેન, આવું તો કોઈને આવડે જ નહીં હો.
હવે શરીર આખું આખું શરીર એનું વળી જશે.
આવે ને આવે ને ઈ પેટની આગળ આવી જાય.
એમ જો જ આગળ
વાહ, અલા પેલા આમાં
લે જો, અરે વાહ થયું.
કેમ બાકી આખું શરીર રબરની ઘોડે.
અમારા રબડ જ છો એક.
જોઈ લે, જોઈ લે.
ઓય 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 ઓય.
મને કે તને પૂગ્યો કે મારા અધર.